દેશના સીમાડાઓની રક્ષા કરી શહીદ થનાર સૈનિકો વિશે ખૂબ જ ઓછા લોકો ચિંતિત છે, ત્યારે સુરત શહેરના ચિત્રકારે પોતાના ચિત્રોનું એક્ઝિબિશન રાખીને તેમાંથી થનાર આવકમાંથી શહીદોને સહાય આપવાનું નક્કી કર્યું છે. ત્યારે આ કાર્યક્રમમાં સાધુ સંતો સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. વારંવાર દેશની રક્ષા માટે ભારત દેશના સૈનિકો પોતાના પ્રાણ ન્યોછાવર કરતા હોય છે, પરંતુ દુર્ભાગ્યપૂર્ણ વાત એ છે કે તેના પરિવાર પાછળ કોઈ ધ્યાન આપતું નથી. જો કે સમય બદલાયો અને સેવાભાવી સંસ્થાઓ આગલા આવી શહીદોના પરિવારની વહારે આવે છે. ત્યારે સુરતના વરાછા સ્થિત સૌરાષ્ટ્ર કેળવણી મંડળના હોલમાં એક ચિત્ર પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચિત્રકાર દીપક ખેની દ્વારા એક સેવાની ભાવનાથી પહેલ કરી છે. પોતાના હાથે કંડારેલા ચિત્રને પ્રદર્શન મૂકીને જે પણ કંઈ કિંમત આવે તેમાંથી અમુક હિસ્સો શહીદોના પરિવારને મળી રહે અને સેવા કાર્ય થકી દેશના રક્ષકોની પણ સેવા કરી શકે, જેના માટે કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અનેક મહાઅનુભવો ઉપસ્થિત રહ્યા હતા અને દરેક આ કાર્યને વધાવી લીધો હતો. દિવસ ચાલનાર ચિત્ર પ્રદર્શનમાં કાર્યક્રમમાં સાધુ સંતો સહિત ઉદ્યોગપતિ મહેશ સવાણી, ઘનશ્યામ લખાણી, ધીરુભાઈ ગજેરા સહિતના મહાઅનુભવોએ ચિત્ર પ્રદર્શન નિહાળ્યું હતું અને દેશના વીર જવાનો માટેના સેવા કાર્યને બિરદાવ્યું હતું. જો કે જે રકમ આવશે તે જય જવાન નાગરિક સમિતિને આપીને શહીદોના પરિવારને આપવામાં આવશે. કેમેરામેન આશીષ તિવારી સાથે સુરજ મિશ્રા, Azad News, સુરત.